તારીખ 21/10/2025ના રોજ ભાવનગર બોળતળાવ મફતનગર વિસ્તારમાં ફટાકડા ફોડવા જેવી નજીવી બાબત પર mathakut થઈ હતી, જેમાં એક યુવાન ગંભીર રીતે ઘાયલ થયા હતા અને યુવાનને તાત્કાલિક ભાવનગર સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં એટ્રોસિટી 1 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ યુવાનને ન્યાય મળે એ માટે સામાજિક આગેવાનો દોડી આવ્યા હતા. જુઓ અમારા અહેવાલમાં.
મારું નામ કમલેશ જીતેન્દ્રભાઈ મકવાણા છે. આવતીકાલે 21 તારીખને રાત્રે 10:30ની આજુબાજુ ભાવેશભાઈ ડાભી, ભાવેશભાઈ ભરતભાઈ ડાભી, યોગેશ રાજુભાઈ ચૌહાણ, મનીષ રમેશભાઈ રાઠોડ ને ગૌતમ વલ્લભભાઈ ડાભીના ચાર શખ્સોએ મારી ઉપર હુમલો કરેલો છે. અને આ હુમલો ફટાકડા ફોડવાની બાબત ઉપર, જે અમે મારા ઘરની પાસે ફટાકડા ફોડતા હતા, એ લોકો તો બીજી શેરીમાં રહે છે, ત્યાંથી આવીને અમારી ઉપર હુમલો કરેલો છે અને ગંભીર ઈજા પહોંચાડેલી છે. થઈ ગયેલું છે.
એના કારણે શું હતું ત્યારે?
ત્યારે હું બાઇક લઈ ઘરેથી નીકળેલો હતો, એટલે બાઇક મેં રસ્તા ઉપર ઊભું રાખ્યું, એટલે સાઈડમાં જ હતું, એટલે કેવું આપણે શેરી હોય તો એ શેરીની આગળ બાઇક ઊભું રાખેલું હતું. પાછળ 6-7 ફૂટ જગ્યા હતી, મારું બાઇક આગળ ઊભું હતું, એટલે એ જે છોકરાના પપ્પાની
એ જ આપણે તો આવે છે.
એ જ હોય ને.
વાદ વિવાદ. સામાન્ય બનાવ તો ફટાકડા ફોડતા હતા ખાલી, એ જ કે બીજું કઈ?
એટલે મુસલમાનો ભાઈ ફટાકડા ફોડતા રોકે ને તો વાંધો, પણ દલિત ફટાકડા ફોડતો હોય ને કોઈ હિન્દુ રોકે ને તો ઈ વાંધો નહીં. કોઈ મુસલમાન દલિત કોઈ હિન્દુ ફટાકડા ફોડતો હોય તો એને મુસલમાન, અરે હું નથી, હું તમને કહું છું ને, તમે જાણ કરો એસસી એસટી સેલને કે અમારી ઉપર આવા ફોન આવે છે, તમે આરોપીને જઈને પકડો એમ. અરે આપી ન શકો હું, આપો એને જાણ. એમના બેઠા બેઠા તમારે પગાર ખાવા છે ને બધાયના. જાણ નો આપી શકું, માણસ મરી જાય ત્યારે પકડવા જશો. અરે સર સર રેવા દો, તમને કહું છું એસસી એસટી સેલને તમે જાણ કરો કે આરોપી ત્યાં બોર તળાવમાં છે, તમે એને જઈને પકડો.
ઇન્દિરાનગર કયું છે આપણે?
બોર તળાવની પાછળ.
ઓલા ભાઈ કાંતિભાઈ ની ત્યાં આપણે આવી ને એ જ ને. તમે જે કહો છો એ મીડિયામાં પોલીસ હોય, યાદ રાખજો. જે મને કહો તમે સાચી માહિતી આપજો છે હું સાચું. આપણે આ સમયની અંદર જો આપણી ઉપર અત્યાચાર થતો હોય, જે હમણાં.